પર્યુષણનો પાંચમો દિવસ, 24મા તીર્થંકર શ્રી મહાવીર સ્વામીના જન્મ વાંચનનો દિવસ. આજે પ્રભુનો જન્મોત્સવ ધામધૂમથી ઉજવાય. પ્રભુને પારણે ઝુલાવી શ્રાવકો પોતાની ભક્તિનો પરમાનંદ માણે. કહેવાય છે કે તીર્થંકર ભગવંતના જન્મના સમયે સર્વ ગ્રહો ઉચ્ચના હોય છે. શું વાસ્તવમાં એમ હોય છે? ચાલો એ માટે શ્રી મહાવીર સ્વામીની કુંડળી જોઈએ. આપણો જૈન ધર્મ સંસારનો સૌથી જૂનો ધર્મ છે. કહો કે સંસારનો આદિ ધર્મ છે. આપણા ધર્મગ્રંથો જણાવે છે કે સંસારમાં કાળનું એક નિયત ચક્ર હોય છે. આ નિયત કાળ ચક્રમાં 24 વખત એવું બને છે કે અવકાશમાં બધા જ ગ્રહો ઉચ્ચના હોય છે અને આ દરેક વખતે એક એક તીર્થંકરનો જન્મ થાય છે. આ રીતે એક કાળ ચક્રમાં 24 વખત સર્વ ગ્રહો ઉચ્ચના હોય છે અને આ દરમિયાન 24 તીર્થંકરોનો જન્મ થાય છે. આપણા જૈન આગમો મુજબ અત્યારે અવસર્પિણી કાળનું ચક્ર ચાલી રહ્યું છે. આ કાળના અંતિમ 18,000 વર્ષ જેટલો સમય બાકી રહ્યો હતો ત્યારે 24મા તીર્થંકર શ્રી મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. તેમના જન્મની તિથિ હતી ચૈત્ર સુદ તેરસ અને નક્ષત્ર હતું ઉત્તરા ફાલ્ગુની. એક વૈજ્ઞાનિક સંશોધન મુજબ તે સમયે ઈસવી સન પૂર્વે 599ની 28મી માર્ચ હતી અને મંગળવાર હતો. જો કે આ તારીખની ચોકસાઈ નથી થઈ શકી. આપણે શ્રી મહાવીર સ્વામીની જન્મકુંડળીનો અભ્યાસ કરીએ. કુંડળી મકર લગ્નની છે. લગ્ન સ્થાનમાં ઉચ્ચનો મંગળ છે. ચોથા સ્થાનમાં ઉચ્ચનો સૂર્ય છે. સાતમા સ્થાનમાં ઉચ્ચનો ગુરુ છે અને દસમા સ્થાનમાં ઉચ્ચનો શનિ છે. આમ કેન્દ્રના ચારેય સ્થાનોમાં ઉચ્ચના ગ્રહો છે. તેમાંથી મંગળની સાથે કેતુ છે, સૂર્યની સાથે બુધ છે અને ગુરુની સાથે રાહુ છે. તે સિવાય પાંચમા ત્રિકોણ સ્થાનમાં સ્વગુહી શુક્ર છે અને નવમા ત્રિકોણ સ્થાનમાં કન્યા રાશિનો ચંદ્ર છે. આમ કુંડળીના બધા જ ગ્રહો કેન્દ્ર સ્થાનો અને ત્રિકોણ સ્થાનોમાં જ છે. એક પણ ગ્રહ આ સ્થાનોની બહાર નથી. કુંડળીમાં છઠ્ઠું, આઠમું અને 12મું સ્થાન અશુભ કહેવાય છે. આ અશુભ સ્થાનોમાં કોઈ પણ ગ્રહ નથી.
આવું તીર્થંકરની કુંડળીમાં જ બનતું હોય છે અથવા તો અતિ ઉચ્ચ અવતારી પુરુષની કુંડળીમાં જ બનતું હોય છે. જ્યોતિષશાસ્ત્રના સિદ્ધાંતોની વાત કરીએ તો મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ આ પાંચ ગ્રહોમાંથી કોઈ પણ એક ગ્રહ જો કેન્દ્રમાં ઉચ્ચનો હોય તો તેનાથી મહાપુરુષ યોગ બને છે. મહાવીર સ્વામીની કુંડળીમાં મંગળ, ગુરુ અને શનિ ઉચ્ચના છે. આ ત્રણ ગ્રહોથી ત્રણ મહાપુરુષ યોગ બને છે. ચોથા કેન્દ્ર સ્થાનમાં રહેલો બુધ પોતે ઉચ્ચનો નથી, પરંતુ તે ઉચ્ચના સૂર્યની સાથે બેઠો છે. અને બુધની વિશેષતા એ છે કે તે જે ગ્રહની સાથે બેઠો હોય છે તેના જેવો બને છે. આમ ઉચ્ચના સૂર્યની સાથે રહીને બુધ પણ ઉચ્ચનો બને છે. આ રીતે કેન્દ્રમાં ચાર ગ્રહો ઉચ્ચના બનીને ચતુસાર યોગ કરે છે. તેનાથી ચોથો મહાપુરુષ યોગ બને છે. આ ચારેય યોગ ભેગા મળીને ઉત્કૃષ્ટ મહાપુરુષ યોગનું નિર્માણ કરે છે. જો મહાવીર સ્વામીની સૂર્ય કુંડળી મૂકવામાં આવે તો તેમાં પણ કેન્દ્રમાં ઉચ્ચના ચાર ગ્રહો જળવાઈ રહે છે. એમાંય સૂર્યકુંડળીનો મુખ્ય ગ્રહ સૂર્ય પોતે તો ઉચ્ચનો છે જ. આ રીતે જન્મકુંડળી અને સૂર્યકુંડળી એ બંનેમાં જો કેન્દ્રસ્થાનોમાં ઉચ્ચના ગ્રહો હોય તો તે પોતે એક મહાપુરુષ યોગ સર્જે છે. આમ જન્મકુંડળીના ચાર મહાપુરુષ યોગોમાં સૂર્યકુંડળીનો પાંચમો મહાપુરુષ યોગ ઉમેરાય છે. સમગ્ર રીતે કુંડળીમાં પાંચ પાંચ મહાપુરુષ યોગો બને છે અને આવો યોગ માત્ર તીર્થંકરની કુંડળીમાં જ જોવા મળે છે. અને જ્યારે કોઈ એક જ કુંડળીમાં પાંચ પાંચ મહાપુરુષ યોગો બનતા હોય છે ત્યારે આ યોગો કરી રહેલા ગ્રહો સિવાયના જે ગ્રહો બાકી રહે છે તે પણ આપોઆપ ઉચ્ચનું ફળ આપતા થઈ જાય છે. અહીં શુક્ર અને ચંદ્ર જ બાકી રહી ગયા છે. તેમાંથી શુક્ર પાંચમા સ્થાને સ્વગૃહી છે. ચંદ્ર ભાગ્ય સ્થાનમાં બુધની રાશિમાં બિરાજે છે અને બુધ ઉચ્ચના સૂર્યની સાથે બિરાજીને ઉચ્ચનો બનેલો છે. આમ આ કુંડળીમાં સાતે સાત મુખ્ય ગ્રહો ઉચ્ચનું ફળ આપી રહ્યા છે. રાહુ અને કેતુ વાસ્તવિક ગ્રહો નથી, પરંતુ છાયા ગ્રહો છે. તીર્થંકરની કુંડળીમાં વાસ્તવિક સાત ગ્રહો જ ઉચ્ચના હોવા જરૂરી હોય છે. હવે શ્રી મહાવીર સ્વામી વિશે વાત કરીએ. જૈન શાસ્ત્રો કહે છે કે તેમનો આત્મા ગર્ભમાં હતો ત્યારથી જ જ્ઞાની હતો. ગર્ભમાં હતા ત્યારે જ તેમણે અભિગ્રહ લીધો હતો કે તેમના માતાપિતાને ક્યારેય દુઃખ ના પહોંચે તે માટે માતાપિતા જીવતા હશે ત્યાં સુધી પોતે દીક્ષા નહીં લે. તેમનો જન્મ થયો ત્યારે તેમણે માત્ર પોતાના પગના અંગૂઠાના બળથી મેરુ પર્વતને હલાવ્યો હતો. ઇન્દ્રોના ઇન્દ્ર શક્રેન્દ્ર પણ તેમનું આ બળ જોઈને ચકિત થઈ ગયા હતા.
તેમના જન્મથી નગરમાં ધન અને ધાનની વૃદ્ધિ થઈ હતી. આથી તેમનું નામ વર્ધમાન એટલે કે વૃદ્ધિ કરનાર પાડવામાં આવ્યું હતું. એકવાર બાળ રમતમાં તેમણે એક એવા દેવને પરાજિત કર્યો હતો જે પોતાનું સ્વરૂપ બદલીને તેમના બળની કસોટી કરવા માટે આવ્યો હતો. આ જોઈ સ્વયં ઇન્દ્રએ તેમનું નામ મહાવીર રાખ્યું હતું. માતા પિતાના અવસાન પછી જ તેમણે દીક્ષા લીધી. દીક્ષા લીધા પછી 12.5 વર્ષ સુધી તેમણે સખત તપસ્યા કરી. તેમાંથી 11.5 વર્ષ જેટલો સમય તો તેમણે ઉપવાસોમાં જ વિતાવ્યો. આ દરમિયાન તેમણે માત્ર એક વખત 48 મિનિટની ઊંઘ લીધી. મતલબ કે તે આત્માથી જ નહીં, દેહથી પણ સતત જાગૃત રહ્યા. જાગૃતિનો આ બધો સમય તેમણે તપ અને સાધનામાં જ પસાર કર્યો. 12.5 વર્ષની તપસ્યા પછી તેમને કેવળજ્ઞાન પ્રાપ્ત થયું. તેમણે જૈન ધર્મની સ્થાપના કરી. આ ધર્મ દ્વારા તેમણે જગતને અહિંસાનો સંદેશ આપ્યો. જ્યારે તેમના નિર્વાણનો સમય નજીક હતો ત્યારે તેમણે છેલ્લે સતત 16 પ્રહર એટલે કે 48 કલાક સુધી ધર્મનો ઉપદેશ આપ્યો હતો. તેમના નિર્વાણના સમયે બધે જ દીપ પ્રગટાવવામાં આવ્યા હતા અને ત્યારથી જૈનોમાં દીપાવલીનો પર્વ શરૂ થયો હતો. મતલબ કે ઉત્તમ પુરુષો ઉત્તમ ગ્રહો સાથે જ જન્મ લેતા હોય છે. વાસ્તવમાં ગ્રહો તેમના ભાગ્યને નક્કી નથી કરતા, પરંતુ તે પોતે જ પોતાના આધ્યાત્મિક બળથી પોતાનું ભાગ્ય નક્કી કરતા હોય છે. ગ્રહો તો તેમના આધ્યાત્મિક બળ આગળ કુંડળીમાં ત્યાં ગોઠવાઈ જતા હોય છે જ્યાં બધું ઉત્તમ જ હોય છે. પ્રણામ. જય જિનેન્દ્ર. જૈનમ જયતિ શાસનમ.